સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાની મોટી માલવણ ગામના અરજદાર દ્વારા PMO ઓફિસમાં રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ દરોડા પાડવામાં આવ્યા હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાની મોટી માલવણ ગામે સોલાર પ્લાન્ટ ઊભો કરવામાં આવ્યો છે. અંદાજિત 850 કરોડથી વધુના ખર્ચથી સોલાર પ્લાન્ટ ઊભો કરવામાં આવ્યો હોવાનું ફરિયાદી અશ્વિન પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. ફરિયાદી અશ્વિન પટેલ દ્વારા આ અંગે રેવન્યુ વિભાગ, ઘુડખર અભયારણ્ય વિભાગ, ફોરેસ્ટ અધિકારીઓ અને ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવી હતી. તે છતાં પણ કોઈ પગલાં ભરવામાં ન આવ્યા હોવાના કારણે અંતે PMO ઓફિસમાં રજૂઆત કરવામાં આવી હતી. 60 કરોડનો પ્લાન બતાવી 850 કરોડથી વધુનો પ્લાન નાખવામાં આવ્યો હોવાની રજૂઆત ફરિયાદી દ્વારા કરવામાં આવી હતી. નજીકમાં ઘુડખર અભયારણ્ય હોવાના કારણે આજુબાજુના પ્રાણીઓની સુરક્ષા માટે વ્યવસ્થા કરવાની હોય છે, તે વ્યવસ્થા ન કરવામાં આવી હોય અને પ્લાન ગેરકાયદેસર ઊભો કરવામાં આવ્યો હોય તેવી રજૂઆત અધિકારીઓ સામે PMO office ખાતે કરવામાં આવી હતી.
હું અશ્વિન પ્રહલાદભાઈ માલવણિયા, રહેવાનું કૃષ્ણનગર, મોટી માલવણ. જ્યારે અમારે કૃષ્ણનગર ગામે એક NAC solar private limited company દ્વારા એક મોટો સોલર પાર્ક નિર્માણ થઈ રહ્યો છે, તો જે સોલર પાર્ક અહીંયા બનાવવાનો હોય તો એના માટે ખેડૂતો એને જમીન ભાડા પટે 30 વર્ષના ભાડા પટે આપેલી છે. તો એ લોકોએ એને કરાયા પહેલાં અહીંયા કામ ચાલુ કરી દીધેલું અને પછી આમાં આ લોકોનું એવું હોય કે જે સેન્ચ્યુરી હોય એની બાજુમાં કોઈ પણ પ્લાન્ટ બનતો હોય ને તો અહીંયા જે વસવાટ કરતા હોય પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ, તો એના માટે એ લોકો એનું પેમેન્ટ જમા કરાવવાનું સરકારશ્રીને, કારણ કે એના સંવર્ધન માટે. તો એ લોકોએ ટોટલ એને પ્લાન્ટ બનાવ્યો બતાવ્યો હતો 600 મિલિયન, એટલે કે 60 કરોડનો. તો 60 કરોડ લેખે 1% ભરવાનું થાય તો એમને 60 લાખ રૂપિયા ભરી દીધા હતા. પછી ત્યારબાદ એ લોકોને જ્યારે મંજૂરી લેવાની થઈ અહીંયા વીજ સ્ટ્રક્ચર માટે, તો કલેક્ટર સાહેબ પાસે ગયા. તો કલેક્ટર સાહેબને કીધું કે આ સાહેબ, અહીંયા અમારે 850 કરોડનું અહીંયા અમે રોકાણ કરી દીધેલે, જો આવડું આ નહીં અમે ચાલુ કરી પ્લાન્ટ તો અમારે નુકસાન જાય છે. અને કલેક્ટર સાહેબે મંજૂરી આપી. તો અમારી રજૂઆત એવી હતી વન વિભાગ પાસે, વન વિભાગને, કારણ કે અમે 21/6 જાણ કરેલ અગ્ર સચિવ મુખ્ય વન સંરક્ષક ગાંધીનગર અને જાણ કરેલ કે આ લોકોએ આ રીતે ગેરરીતિ કરી છે, આટલા કરોડનો ભ્રષ્ટાચાર કર્યો છે કે 60 કરોડ બતાવી અને 850 કરોડ પાછળથી બતાવે છે, તો વચ્ચેનો ડિફરન્સ રહ્યો હોય તો એ ડિફરન્સનું પેમેન્ટ ક્યાં ગયું? એ ઉઘરાણી જગ્યાએ એ લોકો પાસે મંજૂરી આપી દીધી અને 8 ભાગ કરી દીધા કે તમે વર્ષે વર્ષે 1-1 કરોડ ભરો. તો જે અહીંયા વસવાટ કરતા હોય પશુ પક્ષીઓ, તો એને આપણે સંવર્ધન માટે પેમેન્ટ જમા કરાવવાનું, તો મરી ગયા પછી એને ખવડાવીને શું કરવાનું? તો તપાસની જગ્યાએ એ લોકો એને મંજૂરી આપી દીધી. અને પછી કલેક્ટર સાહેબ એને મંજૂરી આપી હતી. આની અંદર તો 5મા નંબરમાં એવું લખેલું હતું કે ઇકો સેન્સિટિવ ઝોનની બહાર જે કોઈ લાઈન આવતી હોય તો એની અંદર ખેડૂતો ખાતેદારો પાસે તમારે મંજૂરી લેવાની થાય છે, એના માટે તમારે એગ્રીમેન્ટ કરવાનું થાય છે.
અને સરકારી ખરાબામાં આવતી હોય તો તેના માટે તમારે રેવન્યુ વિભાગમાંથી મંજૂરી લેવી જોઈએ. તો આ લોકોએ નથી રેવન્યુ વિભાગની મંજૂરી લીધી અને જે કોઈ ખાતેદારોની લીધી છે તો એ પણ લીગલી રીતે એગ્રીમેન્ટ નથી થયેલું. આ ફાઇનલ વાત છે. તો રેવન્યુ વિભાગની તો મંજૂરી લીધી નથી, છતાં પણ આજ પર ડેનો 35થી 40 લાખનો પાવર ઉત્પન્ન કરી રહ્યા છે. અને આ લગભગ મારા ખ્યાલથી 28/4થી આ રનિંગ પાવર ચાલુ આજની તારીખ લાગે તો રોજનો લગભગ 35થી 40 લાખનો વીજ ઉત્પાદન કરી રહ્યા. તો અમારી એવી માગણી છે કે આના માટે અમે લગભગ 10/8થી આના માટે રજૂઆત છે અમારી કે આ ખોટી રીતે અમને હેરાન કરી રહ્યા ખેડૂતોને. તો આના માટે અમને એવું લાગ્યું કે અધિકારીઓને અમે જાણ કરી, મુખ્ય અગ્ર વન સંરક્ષીને મળ્યા, હુડખરમાં મળ્યા, પણ અમને સંતોષકારક જવાબ ન મળ્યો. તો આના માટે અમે તકેદારીમાં પણ જાણ કરેલી કે અમને એવું લાગે કે આ અધિકારીઓ આની અંદર સંડોવાયેલા હશે, ભ્રષ્ટાચાર થયો હોય છે. તો એ બાબતથી અહીંયા જ્યારે રેડ થઈ છે ઈડીની કલેક્ટર ઓફિસે, ત્યારે અમને એવું લાગે કે કદાચ આના માટે પણ થઈ શકેલ હોય, કે કારણ કે આની અંદર ભ્રષ્ટાચાર મોટા પાયે થયો, નકર કારણ કે આ લગભગ મારા ખ્યાલથી અમે 7મી વખત ઓનલાઈન પ્રશ્નમાં સ્વાગતમાં આવેલા, તો છતાં હજુ જે તે અમારો પ્રશ્ન અહીંયા નહીં કેમ ગોટાય? તો આ કંપની દ્વારા અમારા રોડ તોડી નાખ્યા છે, અમારા ખેડૂતોને પીવા માટેની પાઇપલાઇનો તોડી નાખેલી, તો એ લોકોને દંડવાની જગ્યાએ એ લોકોને આ લોકો સાવરી રહ્યા છે. તો તેના પરથી હજુ અમને એવું નક્કી નથી થતું કે આની અંદર કોણ અધિકારી. જો આની અંદર ખરેખર બારીકાઈપૂર્વક તપાસ કરવામાં આવે ને તો આની અંદર મોટા મોટા અધિકારીઓ અને મોટા મોટા માથાઓ બહાર આવી શકે તેમ છે.
PMO અને EDમાંથી તમને કોઈ પત્ર વ્યવહાર થયો તમારી સાથે?
હવે અમે પીઓમાં ઓનલાઈન જાણ કરેલી કે સાહેબ આવું એક ચાલી રહ્યું અમારે, પણ કોઈ ઓલું નથી કરેલું. પછી ઈડીમાં તો શું કે એવું અમને ખ્યાલ છે કે અમે તકેદારી આયોગને જાણ કરીને તો એ કોઈ પણ અધિકારી લાંચ રૂશ્વત લેતા હોય તો એની ઉપર એ લોકો એક્શન લઈ શકતા હોય. તો એ ઉપરથી અમને એવું પણ લાગી રહ્યું કે કદાચ તકેદારી આયોગ ભવને જણાવેલું હોય કે આ જગ્યાએ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોય તો તપાસ કરો, તો એ ઉપરથી એવું લાગે કદાચ ઈડી એમને કહેવાથી પણ આવેલી હોય અહીંયા.
સુરેન્દ્રનગરમાં તાજેતરમાં EDની ટીમ દ્વારા કરવામાં આવેલ દરોડાના મામલે વહીવટીતંત્રમાં મોટી હલચલ જોવા મળી રહી છે. આ ઘટનાના પગલે રાજ્ય સરકાર દ્વારા સુરેન્દ્રનગરના જિલ્લા કલેક્ટર ડોક્ટર રાજેન્દ્રકુમાર પટેલની રાતોરાત બદલી કરવામાં આવી છે, જે સમગ્ર જિલ્લામાં ચર્ચાનો વિષય બની ગઈ છે. ડોક્ટર રાજેન્દ્રકુમાર પટેલને સામાન્ય વહીવટ વિભાગના હવાલે કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી કે.એસ. યાજ્ઞિકને જિલ્લા કલેક્ટર તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. કે.એસ. યાજ્ઞિકે તાત્કાલિક અસરથી કલેક્ટર તરીકેની જવાબદારી સંભાળી લીધી અને વહીવટ કામગીરીમાં સતત જળવાઈ રહે તે માટે જરૂરી સૂચનાઓ પણ આપી છે.
અમે પરમ દિવસે 23/12/25ના રોજ ગુનો દાખલ કર્યો છે અને એમાં ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદાર, ડૉક્ટર રાજેન્દ્ર પટેલ કલેક્ટર, મયુર ગોહિલ ક્લાર્ક જિલ્લા કચેરી, જિલ્લા કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર અને જયરાજસિંહ ઝાલા PA to collector, આમના વિરુદ્ધ સુરેન્દ્રનગર એસીબી પોલીસ સ્ટેશન ખાતે ઈડીના સિનિયર અધિકારી દ્વારા અપાયેલી ફરિયાદના આધારે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની કલમ 7, કલમ 12, 13(1)(b) અને 13 મુજબ ગુનો દાખલ કરેલો છે અને એને સંલગ્ન જે પણ આગળની કાર્યવાહી છે એ અમે હાલ કરી રહ્યા છીએ. વિશેષ જે કોઈ અપડેટ્સ હશે એ અમે આપને ઇન્ફોર્મ કરીશું.
સાહેબ, એસીબીની 2 દિવસની તપાસ દરમિયાન શું સામે આવ્યું છે?
કઈ રીતની તપાસ?
ફરિયાદની અંદર ઉલ્લેખ શું કરવામાં આવ્યો છે?
મેં આપને કહ્યું એમ કે ફરિયાદની અંદર જે પણ છે એ પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટના કલમ 7, પછી 12, 13(1)(b) અને 13 મુજબ, મીન્સ જે પણ પીએ ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદાર, સોરી, ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદારના ઘરેથી જો પણ રોકડ કેશ મળેલી છે એ સંદર્ભમાં અમે ગુનો દાખલ કરેલો છે.
સાહેબ, ઈડીની
સાહેબ, હવે કયા દિશામાં તપાસ થશે હવે સાહેબ?
આ જ દિશામાં જે ગુનો દાખલ થયેલો છે એ જ દિશામાં એ જ સેક્શન્સ મુજબ તપાસ થશે.
સાહેબ, ફરિયાદમાં શું ઉલ્લેખ શું કરવામાં આવે છે? કલમો તો આપ બતાવી, પણ થોડી ડિટેલ વાઇઝ કેટલા રૂપિયા મળી આવે છે, કેટલી સંપત્તિ?
અત્યારે આટલી જ વિગત અમે આપી શકીએ એમ છીએ.
સર, રાજેન્દ્ર પટેલના ઘરેથી કંઈક મળી આવ્યું છે એસીબીને?
બરાબર, અત્યારે આટલી વિગત છે અમારી પાસે.
તો સાહેબ, 2 દિવસની એસીબીની તપાસમાં કઈ સામે તો આવ્યું હશે કંઈ?
હા, પણ અત્યારે આટલી જ વિગત છે અમારી પાસે.
સાહેબ, ઈડીએ શું ફરિયાદ કરી હતી ને એ બાબતે ગુનો નોંધવામાં આવ્યો છે.
વિશેષ કોઈ હા, મેં આપને કહ્યું એમ કે ચંદ્રસિંહ મોરી જે નાયબ મામલતદાર છે એમના ઘરે, એમના નિવાસ સ્થાનેથી જે કંઈ રોકડ કેશ મળવામાં આવી હતી એના આધારે ઈડીના સિનિયર અધિકારી ફરિયાદી બન્યા અને ગુજરાતના સુરેન્દ્રનગર એસીબી પોલીસ સ્ટેશન ખાતે જે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની જે વિવિધ સેક્શન છે એ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
એ લોકોની મિલકતોને લઈને હવે તપાસ થશે તમામ?
બિલકુલ.
સર, કેટલી રોકડ મળી આવી છે અંદાજિત?
સર, રોકડ અને દાગીના અથવા
રામચંદ્રસિંહ મોરીના ત્યાંથી કેટલી રોકડ મળી આવી છે?
બીજા કોઈ દસ્તાવેજો?
બીજા કોઈ દસ્તાવેજો બાબતમાં હું અત્યારે હાલ ના કહી શકું, બરાબર છે. પણ એ રોકડ જે મળી આવેલી છે એ તમારા પોતાના પણ ધ્યાનમાં છે જ કે કેટલી મળી આવેલી છે.
પણ તો પણ ઓફિશિયલી આપના તરફથી?
ઓફિશિયલી એ તમને નકલ આપી દેવામાં આવશે, એમાં કદાચ તમને મળી જશે.
આ મુદ્દે નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ચંદ્રસિંહ મોરીની અટકાયત કરવામાં આવી છે અને તેમના ઘરેથી 60 લાખની વધુની રોકડ મળી આવી છે. ચંદ્રસિંહ મોરીને અમદાવાદ કોર્ટમાં રજૂ કરી ઈડી દ્વારા 14 દિવસના રિમાન્ડ માંગ કરવામાં આવી હતી. જોકે કોર્ટે ચંદ્રસિંહ મોરીને 1 જાન્યુઆરી સુધીની રિમાન્ડ મંજૂર કર્યા છે. મહેશ ઉતેરિયા, Drashtikon News, સુરેન્દ્રનગર.